હાલો દોસ્તો, નમસ્કાર. India Diamond Udyog Mahitiમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે હીરા ઉદ્યોગમાં એક આ બાકી રહી ગયું હતું, તો હવે એને પણ ગોતી આવ્યા. એટલે તમને કહી દઉં કે હીરા ઉદ્યોગમાં આપણે માવાનું એટીએમ મશીન તમે નહીં જોયું હોય અને જોયું હોય તો કોમેન્ટ કરજો કે આ ભાઈ જોયું છે, અને જેણે ન જોયું હોય એ જોઈ લેજો, બરાબર? તો આ માવાનું એટીએમ મશીન છે અને બાબરામાં મૂક્યું છે, બરાબર? અને માવો જેને ખાવા જવો હોય તો બાબરાના એટીએમ મશીનમાંથી માવો ખાધો હોય જેણે, એ કોમેન્ટ કરજો. તો જોઈ લો આ મશીન.
નમસ્કાર, અત્યારે બાબરા શહેરમાં નવલું નજરાણું આપ સબને બતાવવા માટે આવ્યો છું. આપણે 135ના માવા મેળવવા માટે એક એટીએમ અહીંયા સંજયભાઈ ચાવડા દ્વારા મર્કન્ટાઇલ બેંક પાસે ઊભું કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે પૈસાનું એટીએમ આપણે બધાએ જોયું હોય છે, પણ સ્કેન કરો અને માવો બહાર આવે એ બાબરા શહેરમાં આ પ્રથમ કિસ્સો છે. લગભગ જિલ્લામાં નહીં હોય હું માનું ત્યાં સુધી. પણ હું અત્યારે તમને ડેમો બતાવીશ. હું અત્યારે આ સ્કેનર છે, અહીંયા હું સ્કેન કરીશ અને મિત્રો જોજો તમે કઈ રીતના માવો આવે છે. આ સ્કેન થયું છે. હવે આમાં હું રકમ નાખી દઈશ, જેની રકમ 20 રૂપિયા છે. 20 રૂપિયા તમે આમાં નાખશો એટલે જેવા એ પાર્ટીના ખાતામાં પૈસા જમા થશે એ ભેગા જ અહીંથી માવો બહાર આવશે. જોજો, માવો બહાર આવશે. આવી ગયો. જો આ પાઉચમાં પેકિંગ આવશે. આ પાઉચ છે, આની અંદર 135નો માવો હશે. વ્હાઈટ અને પીળું, તમે સફેદ અને પીળું બે પાર્સલ ચૂનાના હશે, એટલે કોઈ પીળું ખાતું હોય તો એને મુશ્કેલી ઊભી ન થાય, વ્હાઈટ ખાતા હોય એને કોઈ મુશ્કેલી ઊભી ન થાય. સોપારી, ચાંદીના વરખ સાથેની તમાકુ ઓરિજિનલ સારી બાગબાનની, અને એક સ્ટીક ચા જે દાંત કોતરતા હોય એના માટે ખૂબ સારી વસ્તુ છે. અને આવું આલીશાન પેકિંગમાં આ 135ના માવાનું માત્ર 20 રૂપિયા, 18 રૂપિયામાં આપણે જેવો મળે છે માવો. તોડતા હોય તો ચૂનાવાળા હાથ થઈ જાય છે, જનરલી મેં જોયું છે, બરોબર. ત્યારે આ એક સરસ મજાના પેકિંગમાં આપણે સૌને અહીંયા એક સુવિધા સંજયભાઈ ચાવડા દ્વારા ઊભી કરવામાં આવી છે. આપણે બધા આ સેન્ટરનો લાભ લઈએ એવી બધાને વિનંતી. કેશથી પૈસા આપણે ચૂકવવાના છે, એટલે અહીંયા ડેબિટ કોઈ પ્રશ્ન નથી. ધન્યવાદ.